ૐ ગણેશ, હર હર મહાદેવ. ચૌદશનું શ્રાદ્ધ કેટલું મહત્વપૂર્ણ, અને આપણે ગુજરાતીમાં તો ઘણીવાર બધા કહે છે કે આ ચૌદશીઓ છે, તો એવું કેમ કહે છે કે આ ચૌદશીઓ છે, કેમ એને તેરસીઓ બારસીઓ નથી કહેતા? તો ચૌદશ તિથિનું એવું એક રહસ્ય છે ને, એના કારણે ઘણીવાર કહે ને કે આ ચૌદશે જન્મેલો છે એટલે ચૌદશિયા જેવો હોય, ચિત્ર વિચિત્ર હોય એવું કહેતા હોય ને, કારણ કે તિથિ એ પ્રકારની છે એમ. અને એટલા માટે જ આ શ્રાદ્ધ પક્ષમાં ચૌદશ તિથિએ શ્રાદ્ધ અવશ્ય કરવું. કેમ કરવું અને કોનું કરવું, કયા લોકોનું કરવું, શું મહત્વ છે, આજે આપણે સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ ચૌદશને કોનું શ્રાદ્ધ કરવામાં આવે છે? તો જે શસ્ત્રથી મરેલા છે અથવા શસ્ત્રથી મારવામાં આવેલા હોય એ લોકોનું શ્રાદ્ધ બિલકુલ કરવું જોઈએ અને એને ભૂલવાનો પ્રયત્ન પણ ન કરવો. જે ઘરમાં કોઈએ આત્મહત્યા કરી હોય એ લોકોનું, જે ઘરમાં રહસ્યમય કોઈનું મૃત્યુ થયું હોય એ લોકોએ, જેને કોઈએ હત્યા કરીને શસ્ત્રથી મારેલા હોય એ લોકોએ, અને જે પોતે આત્મહત્યા કરીને મરેલા હોય કે આવા રહસ્યમય મૃત્યુ થયેલા હોય એ લોકોનું શ્રાદ્ધ એ ચૌદસ તિથિએ શ્રાદ્ધ કરવું જોઈએ. કેમ? તો જો તમે તમારા ઘરમાં આવા કોઈ મૃત્યુ બધાના થયેલા છે તો એનું પરિણામ બીજે ક્યાંય કોઈને પૂછશો જ નહીં. તમે તમારા પોતાના પરિવારમાં જોઈ લો કે તમારા ઘરમાં જ્યારે આકસ્મિક મૃત્યુ થયેલા છે, શું તમારા ઘરમાં શાંતિ છે? નહીં જ હોય. કલહ, ક્લેશ, નકારાત્મકતા અને ઘણી પ્રકારની અશાંતિઓ હશે. દીકરા કે દીકરી કે કંઈક તો હશે હશે ને સો ટકા હશે. એનું કારણ છે કે તમારા ઘરમાં જ્યારે કોઈ આકસ્મિક મૃત્યુ પામ્યા છે એની ક્રિયાઓ જો સરખી કરવામાં નથી આવી તો એ જ તમને પિતૃદોષ કહેવાય કે ભૂતપ્રેત દોષ કહેવાય કે પિશાચ દોષ કહેવાય કે તમને જે નડતર કહેવાય ને એ બધું એ જ છે. અને નડતર કરીને એ લોકો નડી નથી રહ્યા, પણ એ લોકોના મૃત્યુ પછી એમને જે ગતિ જોઈતી હતી શાસ્ત્રના વિધિ વિધાન પ્રમાણે કદાચ આપણે કરી નથી શક્યા અથવા તો કરાવી નથી શક્યા, કે ક્યારેક ઘણા લોકો માને ઘણા લોકો નથી માનતા, એના કારણે આવનારી બધી પેઢીઓને આ શ્રાપ ભોગવવો પડે છે. કેમ? કારણ કે જ્યારે આવું મૃત્યુ કોઈનું થાય તો સૌથી પહેલાં તો એ પિતૃયોનિમાં જઈ જ ના શકે, કારણ કે બહુ જ ખરાબ રીતે મૃત્યુ થયું હોય. તો એમના માટે જ આપણે પિંડદાન શ્રાદ્ધ બધું જો પ્રોપર કરીએ તો સો ટકા એ ભૂત પ્રેત યોનિમાંથી પણ મુક્ત થઈને પિતૃ યોનિમાં જઈ શકતા હોય છે અને જે રીતે મૃત્યુ થયું છે એમની આત્માને શાંતિ પણ મળે. અને જ્યારે આ ક્રિયા કે બધું સારું ન થાય ત્યારે પછી આ તકલીફો ઊભી થતી હોય છે. તો આ ચૌદશે જો તમારા પરિવારમાં એ રીતે કોઈ મૃત્યુ પામ્યું હોય કે મરી ગયું હોય, એમના માટે જરૂર શ્રાદ્ધ કરજો. હવે શ્રાદ્ધ કેવી રીતે શું કરવું? તો તમે જે કાંઈ પણ ભોજન કે રસોઈ બનાવતા હોય તો તમે કાગવાસ છે કે કૂતરાઓને કે ગાય માતાને કે બધાને કરતા હશો, એના સિવાય વિશેષ બ્રાહ્મણ ભોજન કરાવજો. એના સિવાય એ દિવસે નાના બાળકોને કે દીકરીઓને કે બટુકોને કંઈક ને કંઈક જમાડજો. એના સિવાય પશુ પક્ષી, શ્વાન એટલે કે કૂતરું છે, ગાય માતા છે કે તળાવમાં માછલીઓ છે, એને પણ કંઈક ખવડાવજો. એના સિવાય ગરીબોને તમે ભોજન કરાવજો કે પછી એ લોકોને કંઈક દાન આપજો. એના સિવાય હવે વાત કરું શાસ્ત્રના વિધિ વિધાનની, તો જો શક્ય હોય, સંભવ હોય, બધું યોગ્ય હોય તો પંચબલી કરાવી શકો, નારાયણ બલિ કરાવી શકો, ભૂત બલિ, પ્રેત બલિ, કાક બલિ, નાગ બલિ, આ બધું અલગ હોય છે, જેવું જે તકલીફ હોય એ પ્રકારે એ કરાવી શકો. અને આ કશું ના કરાવી શકો તો મહાલય શ્રાદ્ધ કરાવી શકો, જે ઉત્તમ શ્રાદ્ધ હોય છે. અને એનાથી પણ હું નીચે વાત કરું, નીચે એટલે કે દેશકાળ સમયને તમારી સ્થિતિ પ્રમાણે, તો દેવ ઋષિ મનુષ્ય પિતૃ તર્પણ જે હોય છે એ તર્પણ પણ એટલીસ્ટ તમારા ઘરે કરાવજો. કલાક સવા કલાકમાં પૂરું થઈ જાય, પ્રોપર રીતે સરસ મજાનું તર્પણ કરાવજો. એ તમે કરાવશો ને તો પણ આવું કદાચ કંઈક હશે તો ચૌદશના શ્રાદ્ધમાં એટલીસ્ટ એટલું કરવાથી પણ એવા જીવોને શાંતિ મળશે, મુક્તિ મળશે, એ ખુશ થશે, રાજી રહેશે અને એ રાજી થશે ને તો એ તમને બહુ આશીર્વાદ આપશે. આજે કોઈ એક યોનિમાં કોઈ જીવ ભટકતો હોય, એને તમે જ્યારે મોક્ષ આપો તો તમે વિચારો એ જીવ કેટલો રાજી થાય, કારણ કે કેટલો તડપતો હોય કેટલા વર્ષથી એમાંથી એ યોનિમાંથી મુક્ત થવા માટે. તો જ્યારે તમે કોઈ સત્કર્મ એના માટે કરશો તો એ તમારા પરિવારને રાજી રાજી ખુશ ખુશ કરી નાખશે. તો જરૂરથી આ ચૌદશે જો તમારા ઘરમાં એવું કોઈ આકસ્મિક ઘટના થઈ હોય ને એવું કોઈ મૃત્યુ પામ્યા હોય તો શ્રાદ્ધ અવશ્ય કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.